હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા મારા માનવ માહીની ફરમાઈશ પૂરી કરીશ. એમણે કહ્યું કે મમ્મી, રેસ્ટોરન્ટ જેવા જ ટેસ્ટમાં તું ઘરે ડ્રાય ચીલી પનીર બનાવી અને અમને ખવડાવ. તો આજે હું અહીંયા રેસ્ટોરન્ટ જેવા સ્વાદમાં ડ્રાય ચીલી પનીર બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ અને સાથે સાથે માનવ માહીને પણ ખવડાવીશ. અને આ ડ્રાય ચીલી પનીર રેસ્ટોરન્ટ કરતાં ઘરે બનાવશો તો ઘણું એવું સસ્તું પડે છે. તો તમે પણ એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારા આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો ડ્રાય ચીલી પનીર બનાવવા માટે મેં અહીંયા આ રીતે ફ્રેશ એવું તાજું પનીર લઈ લીધું છે અને પનીરના મેં અહીંયા અમૂલના બે પેકેટ લઈ લીધા છે. તો એક પેકેટમાં 200 ગ્રામ પનીર આવે છે, એવા મેં બે પેકેટ લીધા છે, એટલે 400 ગ્રામ પનીર આપણું થયું. પરંતુ હું અહીંયા બધા જ પનીરનો ઉપયોગ નથી કરવાની. 100 ગ્રામ જેવું પનીર હું સાઈડમાં રાખી દઈશ અને 300 ગ્રામ પનીરનો ઉપયોગ કરીશ. માનવ માહિર બંનેને ખાવાનું છે એટલે થોડું એવું વધારે બનાવવાનું છે. તમારે જે રીતેની ક્વોન્ટિટી બનાવવી હોય એ રીતે તમે પનીરનો ઉપયોગ કરી શકો છો. જો તમારે બહારથી પનીર લાવીને ન બનાવવું હોય કે મોંઘું પડતું હોય અને ઘરે બનાવીને ડ્રાય ચીલી પનીર બનાવવું હોય તો તમને પનીર બનાવવાની રેસીપી પણ મારી ચેનલમાં જોવા મળી રહેશે. તો આ રીતે આપણે ટુકડા મોટા મોટા એવા પનીરના કરી દેવાના. એ ખાસ ધ્યાન રાખવું કે પનીરના ટુકડા આપણે મોટા કરવાના છે, નાના નથી કરવાના. તમે ઘરે પણ પનીર બનાવશો તો આ રીતે અમૂલ જેવું સોફ્ટ પનીર બનીને તૈયાર થશે. આજે મારી પાસે ટાઈમ નહોતો ઘરે પનીર બનાવવાનો, એટલે હું અહીંયા બહારથી પનીર લાવી અને એની આ રેસીપી બનાવી રહી છું. તો બધા જ આ પનીરના ટુકડા એક મોટા બાઉલમાં લઈ અને ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અને 1 table spoon green chilli sauce હું અંદર એડ કરી દઈશ. 1 table spoon red chilli sauce add કરી દેવાનો અને 1 ટેબલ સ્પૂન જેવો આપણે સોયા સોસ અંદર એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ અનુસાર બધું એડ કરી શકો છો. આ રીતે ચમચાની મદદથી પહેલાં આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ પનીરમાં મિક્સ થાય એ રીતે મિક્સ કરી દઈશું. તો બધું જ મિક્સ કરી અને એક વાડકીમાં મેં અહીંયા કોર્નફ્લોર લઈ લીધો છે. તો 2 ટેબલ સ્પૂન જેવો હું અંદર પનીરમાં કોર્નફ્લોર એડ કરી અને પનીર ઉપર બધો જ કોર્નફ્લોર કોટ થાય એ રીતે ચમચાની મદદથી આપણે બધું જ મિક્સ કરીશું. જો જરૂર પડશે તો ફરીથી આપણે એડ કરીશું. થોડો હજી કોર્નફ્લોરની જરૂર પડી તો હું અંદર 2 ટેબલ સ્પૂન જેવો ફરીથી એડ કરી દઈશ. તમે તમારા જરૂર પ્રમાણે એડ કરી શકો છો. હાથની મદદથી બધું સરસ એવું મિક્સ કરીશું અને બધા જ પનીરને ડ્રાય એવા આપણે બનાવીને રેડી કરીશું. ઉપરનું જે પડ છે એને આ રીતેના ડ્રાય બનાવી અને આપણે રેડી કરવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. તો બધા જ પનીર રેડી થઈ ગયા છે અને મેં અહીંયા ગેસ ઓન કરી નોનસ્ટિક પેન રાખી દીધું છે અને 2 ટેબલ સ્પૂન જેવું તેલ અંદર એડ કર્યું છે. તેલ આ રીતે બધે જ આપણે ફેલાવી દેવાનું અને બધા જ જે પનીરના ટુકડા છે એ તેલ ગરમ થાય એટલે આ રીતે ધીરે ધીરે કરી અને આપણે ગોઠવી દેવાના.
તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધા જ પનીર ગોઠવી અને આ રીતે રેડી કરી દીધા છે. તો નીચેનો પનીરનો ભાગ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો મેં અહીંયા 2 મિનિટ માટે પનીરને આ રીતે શેકાવા દીધું, તો સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર અને ક્રિસ્પી એવા પનીર નીચેથી શેકાઈને રેડી થયા છે. તો હવે બધા જ પનીરના ટુકડાને આપણે ઉલટાવી દઈશું અને ફરીથી નીચેના ભાગને પણ આપણે ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી એવા શેકી અને રેડી કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એને આપણે થવા દઈશું. જ્યાં સુધી પનીરનો નીચેનો ભાગ સરસ એવો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરીશું. તો મેં અહીંયા એક ડુંગળી અને એક કેપ્સિકમ લઈ લીધું છે. જો તમે યલો કેપ્સિકમ કે રેડ કેપ્સિકમ લેવા માગતા હોય અને તમારી પાસે હોય તો પણ ચાલે, પરંતુ મારી પાસે ગ્રીન કેપ્સિકમ હતું તો હું એનો ઉપયોગ કરીશ. તો આ રીતે ડુંગળીની છાલ ઉતારી આ રીતે રેડી કરી મોટા એવા આપણે ટુકડા કરવાના છે, ઝીણી એવી કટ નથી કરવાની. તો આ રીતે હાથ વડે આપણે ડુંગળીના જે ટુકડા મોટા મોટા કર્યા છે એમાંથી આ રીતે બધા જ ટુકડા અલગ કરી અને આપણે રેડી કરી દઈશું. તો આ જે ડ્રાય ચીલી પનીર છે એ રેસ્ટોરન્ટ કરતાં ઘણું એવું ઘરે જો તમે બનાવશો તો સસ્તું પડશે. તો ડુંગળીના જેમ આપણે કેપ્સિકમના પણ મોટા એવા ટુકડા કરી અને રેડી કરવાના છે. તો અંદરથી જે બિયાનો ભાગ આવે છે એ બધો દૂર કરી દેવાનો અને આ રીતે મોટા મોટા આપણે કેપ્સિકમના ટુકડા કરીને પણ રેડી કરી દઈશું. તો ડુંગળી કેપ્સિકમના મોટા એવા ટુકડા કરી અને બંને બાઉલમાં ભરી અને સાઈડમાં કરી દઈશું અને હવે પનીરને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ એવું પનીર ક્રિસ્પી એવું શેકાઈ અને રેડી થઈ ગયું છે. તો આ રીતે તમે ઉલટાવશો એટલે આજુબાજુ બધી બાજુ સરસ એવું શેકાઈને રેડી થઈ જશે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને નીચે ઉતારી અને પનીરને ઠંડુ થવા દઈશું. ગેસ ઓન કરી જાડા તળિયાવાળી કઢાઈ મેં રાખી દીધી છે. 2 ટેબલ સ્પૂન જેવું તેલ અંદર એડ કરી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે સૂકા લસણની 6થી 7 કળી ઝીણી કટ કરીને રાખી હતી એ અંદર આપણે એડ કરી દેવાની. 2થી 3 લીલા મરચાં અંદર એડ કરી દઈશું. બંને સંતળાય થોડું એટલે આપણે જે ડુંગળી મોટા ટુકડા કરીને રાખી હતી એ અંદર આપણે એડ કરી દેવાની અને જે કેપ્સિકમ પણ મોટા ટુકડા કરીને રાખ્યા હતા એ આપણે અંદર એડ કરી દઈશું અને બંનેને મિક્સ કરી અને થોડીવાર માટે એને સાંતળવા દઈશું. આને આપણે કાચું પાકું એવું જ કૂક કરવાનું છે, તો એને બંધ કરી અને 3થી 4 મિનિટ સુધી એને આપણે કૂક થવા દઈશું. તો 4 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે થોડું એવું કૂક થઈ ગયું છે, પરંતુ હજી 2 મિનિટ જેવું આપણે કૂક કરવા દઈશું. તો આ રીતે ખુલ્લું જ એવું એને કૂક થવા દઈશું. તો કાચું પાકું જેવું કૂક થઈ ગયું છે, તો હવે આપણે બધા મસાલા કરીશું. તો હું અહીંયા ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશ, હાફ ટેબલ સ્પૂન જેવું કાળા મરીનો પાવડર એડ કરી દઈશ અને મેં અહીંયા એક નાની વાડકીમાં 4 ટેબલ સ્પૂન જેવો ટોમેટો સોસ લઈ લીધો છે, એ બધો જ અંદર એડ કરી દઈશ.
અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો. જો તમારી પાસે વિનેગર હોય તો તમે વિનેગર પણ એડ કરી શકો છો. અને 1 ટેબલ સ્પૂન જેવો રેડ ચીલી સોસ એડ કરી દઈશું, 1 ટેબલ સ્પૂન જેવો સોયા સોસ એડ કરી દઈશું અને 1 table spoon green chilli sauce અંદર એડ કરી અને આ રીતે મિક્સ કરીશું. અને આ સમયે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તમારે જેવો ટેસ્ટ જોઈએ કે જેવું સ્પાઇસી જોઈએ એ રીતે તમે બધા જ સોસનો ઉપયોગ કરી શકો છો. તો 1થી 2 મિનિટ સુધી આપણે આને આ રીતે કૂક થવા દેવાનું. અને હવે આપણે કૂક થઈ ગયું છે તો ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન જેવો કોર્નફ્લોર લઈ લીધો છે અને એમાં 4 ટેબલ સ્પૂન જેવું પાણી અંદર આપણે એડ કરી દેવાનું. આ રીતે મિક્સ કરી અને એને ડુંગળી અને ટામેટાની જે ગ્રેવી છે એમાં આપણે એડ કરી દઈશું. તો હું અહીંયા ડ્રાય ચીલી પનીર બનાવી રહી છું એટલે વધારે ગ્રેવી નથી બનાવવાની. જો તમારે વધારે ગ્રેવી બનાવવી હોય કે ગ્રેવીવાળા પનીર બનાવવા હોય તો તમે થોડો કોર્નફ્લોર વધારે અને પાણીનો ઉપયોગ થોડો વધારે કરી અને ગ્રેવી બનાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવી થીક આપણી ગ્રેવી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે જે પનીરના ટુકડા આપણે ક્રિસ્પી શેકી અને રેડી રાખ્યા છે એ બધા જ પનીરના ટુકડા આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું. તો પનીર ઉપર બધો જ મસાલો કોટ થાય એ રીતે પહેલાં તો આપણે મિક્સ કરીશું અને ખાસ ધ્યાન રાખવું કે પનીર એડ કર્યા પછી એને આપણે વધારે કૂક નથી થવા દેવાનું. આ રીતે મસાલો બધો જ એવો કોટ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરતા રહીશું અને ગેસની ફ્લેમ બંધ કરી કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો સરસ મજાનું રેસ્ટોરન્ટ જેવા સ્વાદમાં મેં અહીંયા ઘરે તમને ડ્રાય ચીલી પનીર બનાવી એની રેસીપી શેર કરી છે. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી અને તમારા ઘરના સભ્યોને ખવડાવજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.